હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું અને તૈયારી કરીએ છીએ એક મસ્ત મજાના સ્વીટ રોલ બનાવવાની. તો આ કેવી રીતે બનાવવાના છે એ સિક્રેટ છે, મારી સાથે જોડાયેલા રહેજો. એના માટે આવી રીતે મેં બે વાટકી સિંગના દાણા લઈ લીધેલા છે સાદા અને એક વાટકી ખાંડ લઈ લીધેલી છે. માપને ખાસ યાદ રાખજો, આ માપથી બનાવશો તો તમારું સ્વીટ એકદમ પરફેક્ટ બનશે અને તમને લાગશે પણ નહીં કે આ સિંગ પાક છે. એકદમ ટેસ્ટી એવો સિંગ પાક બની અને તૈયાર થશે અને માર્કેટની મીઠાઈઓને તો ક્યાંય પાછળ છોડી દેશે. એના માટે મેં અહીંયા સિંગદાણાને પેનમાં લઈ લીધેલા છે અને ધીમા ગેસ ઉપર, એકદમ ધીમા ગેસ ઉપર તમારે શેકવાના છે. તમે જોઈ શકો છો કે ઉપર બ્રાઉન ડોટ્સ વધારે ન આવે એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે બ્રાઉન ડોટ્સ આવશે તો એનો લુક સારો નહીં આવે. એટલા માટે તમારે ધીમા ગેસ ઉપર શેકી અને તૈયાર કરવાના છે. જોઈ શકો આ રીતે ઠરી જાય એટલે તમારે ઠંડા થયા પછી તમારે આ રીતે ફોતરા ઉખેડી લેવાના છે. જોઈ શકો છો એકદમ સરળતાથી ફોતરા ઉખડી જાય છે અને આ રીતે તમારે સાફ કરી લેવાના છે. જો એટલા સરસ લાગશે ને, આનો ભૂકો કરશો ને તો તમને કોઈ નહીં કહે કે આ સિંગનો ભૂકો છે, કાજુના ભૂક્કા જેવો જ લુક આવે. કાજુ કતલી કરતા એ બેસ્ટ ટેસ્ટનું સ્વીટ બની અને તૈયાર થશે. તો એના માટે હવે આપણે બીનો જે સિંગદાણા છે એ શેકી અને તૈયાર કરી ફોતરા કરી અને સાઈડમાં અને લઈ લીધેલા છે. હવે આપણે મિક્સર જારમાં એને પલ્સ મોડ પર પીસવાના છે. તમે ખાસ ધ્યાન રાખજો કે એને પલ્સ મોડ પર જ પીસવાના છે ને એકદમ ફાઇન એવો ભૂક્કો બનાવી અને તૈયાર કરવાનો છે. તમે જો હાઈ સ્પીડ ઉપર પીસશો ને તો સિંગમાંથી તેલ રિલીફ થતું હોય છે, તો એનો ટેસ્ટ નહીં સારો આવે. પલ્સ મોડ પર પીસીને તૈયાર કરશો ને તો ભૂક્કો એકદમ છૂટો છૂટો તૈયાર થશે. તમે જોઈ શકો આ રીતે ભૂક્કો એકદમ સરસ છૂટો છૂટો થાય ને એવું તમારે તૈયાર કરવાનો છે. આ રીતે આપણે બધા જ સિંગદાણા પીસી અને તૈયાર કરી લેશું. અને અહીંયા મેં અડધો વાટકો મિલ્ક પાવડર નાખેલો છે. બે વાટકી સિંગદાણાના ભૂક્કા ઉપર તમારે અડધો વાટકો મિલ્ક પાવડર નાખવાનો છે. તમે ઈચ્છો તો સ્કીપ કરી શકો, પરંતુ નાખશો ને તો એકદમ સરસ માવા જેવો ટેસ્ટ આવશે. અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો આપણો મિશ્રણ એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવી પણ સાવ સહેલી છે. એના માટે મેં અહીંયા એક વાટકો ખાંડ લીધી છે ને એનો અડધો વાટકો પાણી લેવાનું છે. જેટલી ખાંડ હોય એના કરતાં અડધું લેવાનું. જોઈ શકે. અને હવે આપણે હાઈ સ્પીડ પર તમારે આવી રીતે ઉકાળવાની છે. એકદમ સરસ ખાંડ ગળી જશે અને પછી એકદમ સરસ રીતે દોઢ તારી ચાસણી આવે ને ત્યાં સુધી તમારે કરવાની છે. તમે તાર કઈ રીતે માપી શકો તો કે હાથેથી તમે ચાસણીને ટેસ્ટ ચેક કરશો ને તો તમને તાર જેવી ફિલિંગ આવશે. જો તમે તાર ન માપતા આવડે તો તમને ક્યાં સુધી ખબર કે બબલ્સ આવવાના બંધ થઈ જાય અને આ રીતેની ઘાટી ચાસણી થઈ જાય ને ત્યાં સુધી તમારે ચેક કરવાનું છે. જો આ રીતે ચેક કરી લેવાની. આ રીતે દોઢ તાર થાય ને એક તાર આખો થાય અને બીજો તાર ખુલી અને તરત જ બેસી જાય ને ત્યાં સુધી તમારે ચાસણી કરવાની છે. અને ગેસ બંધ કરી અને આ ભૂકો આપણે જે તૈયાર કરીને રાખેલો છે ને એ ભૂકો એડ કરી દેવાનો છે. જો આ રીતે કે બધો ભૂકો એકદમ સરસ સમાઈ જશે, માપ એકદમ પરફેક્ટ છે તો બરોબર જ થશે. બરાબર રીતે તમારે મિક્સ કરવાનું છે, હળવા હાથે મિક્સ કરવાનું છે. જોઈ શકો છો આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને ફ્લેવર માટે મેં અહીંયા ઇલાયચીનો ભૂકો એડ કરેલો છે. તમને ગમતું કેસર કે તમને જે ફ્લેવર ગમે એ એડ કરી શકો છો. નહીં એડ કરો કંઈ વસ્તુ તો પણ સરસ લાગે છે, પરંતુ મેં ફ્લેવર માટે અહીંયા એલચીનો ભૂકો એડ કરેલો છે. હવે બધું બરાબર રીતે મિક્સ કરવાનું છે અને એકદમ ઘૂંટી લેવાનું છે. મીડિયમ સ્લો ગેસ રાખી અને તમારે બેથી ત્રણ આટા આવી રીતે ફેરવવાના છે અને મિક્સ કરવાનું છે. જોઈ શકો છો એકદમ સરસ બધું પાકી જશે ત્યારે તમારે અહીંયા આવી રીતે મોટી બે ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી બિલકુલ ઓછું ઉમેરેલું છે આપણે, આમાં તમારે વધારે ઘી ઉમેરવાની જરૂર જ નથી રહેતી. ન ઉમેરો તો પણ ચાલે, પરંતુ લાસ્ટમાં એકદમ સરસ શાઇની એવો આમ લુક આવે ને એટલા માટે તમે ઘી ઉમેરશો ને તો બહુ સરસ લુક આવશે. જોઈ શકો આ રીતે એકદમ આપણે પેન છોડી દીધું છે તો ત્યાં સુધી તમારે કૂક કરીને તૈયાર કરવાનો છે. જો થોડું ઠંડુ થશે એટલે પેન એકદમ છૂટું થઈ જશે. આ રીતે તમારે ત્યાં સુધી કૂક કરવાનું છે અને ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. આવી રીતે થોડીક એક મહેનત વધારે પડે છે કે આવી રીતે તમારે ચલાવતા રહેવું પડે છે. અને હવે એક મેં બટર પેપર લઈ લીધું છે અને બટર પેપરમાં ઘી લગાવી લીધેલું છે. જો કે બટર પેપરમાં એમ જ ચોટે ના, પણ તો પણ મેં ઘી લગાવી લીધેલું છે. અને હવે બધું મિશ્રણ છે એ આપણે બટર પેપર ઉપર લઈ લેવાનું છે. આવી રીતે તમે જોઈ શકો, તમે પ્લાસ્ટિકનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે તમારે બધું મિશ્રણ બટર પેપર ઉપર લઈ લેવાનું છે અને એને એકદમ સરસ રીતે મસળી લેવાનું છે. જો આ રીતે તમારે એકદમ સરસ ગૂંથી લેશો ને તમે તો શું થશે કે એકદમ સરસ સોફ્ટ રોલ બનીને તૈયાર થશે. આપણે સ્વીટ રોલ બનાવીએ છીએ તો બહુ સરસ રીતે બની અને તૈયાર થશે અને એકદમ સોફ્ટ બનશે, એટલે શું કે કંઈ જ વાંધો નહીં આવે. ને તમે જો આ રીતે હાથ અડાડો ને ત્યાં સુધી રહીને ત્યાં સુધી તમારે એકદમ સરસ રીતે મસળવાનું છે. તમે આવી રીતે કરશો ને એટલે આરામથી ચાસણી છે એ આવી રીતના ફોર્મમાં આવી જતી હોય. અને હવે આપણે બટર પેપરની મદદથી રોલ બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો કે તમે આવી રીતે ફેરવતા રહેશો એટલે રોલ બની અને તૈયાર થઈ જશે. હવે રોલ આપણો બની ગયો છે તો મેં એને ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશ કર્યો છે. ડ્રાય ફ્રૂટ્સ અને ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરેલો છે. તમને ઈચ્છતા તમને જે ભાવતા હોય એ ડ્રાય ફ્રૂટ્સ તમે એડ કરી શકો ને ન એડ કરો તો પણ ચાલે, બિલકુલ ઓપ્શનલ છે. અને આ રીતે જો તમે ગાર્નિશ કરશો ને તો તમને બહાર માર્કેટમાં જે સ્વીટ મળે ને એના જેવો લુક આવે, એટલા માટે એક વખત આમ જરૂરથી કરજો, થોડું આમ પણ તો કરજો એક વખત, એટલે સરસ લાગશે. જો માર્કેટ જેવું જ બનીને તૈયાર થશે. અને આવી રીતે હવે બટર પેપરને ફેરવતા ફેરવતા રોલ વાળી અને તૈયાર કરી લેવાનો છે. જોઈ શકો તમે.
કે પછી તમે પંદરથી વીસ મિનિટ અડધી કલાક જેવું રાખશો ને એટલે આરામથી આ બટર જે મિશ્રણ છે એકદમ ઠંડુ થઈ જશે અને એનો શેપ પકડી લેશે. તમે જોઈ શકો છો કે આપણે જે રોલ બનાવેલા છે એ રોલનો શેપ પકડી લીધેલો છે અને કેટલું સરસ ફાઇન એવું બનીને તૈયાર થઈ ગયો છે રોલ. તો હવે આપણે એમાંથી તમારે જેવડી સાઈઝના પીસ કરવા હોય ને એ સાઈઝના પીસ કટ કરી શકાય છે. જો આવી રીતે માર્કેટમાં જે પીસીસ મળે ને એવડા જ મેં કટ કરેલા છે, કારણ કે એનાથી લુક બહુ સરસ આવે છે અને નાના નાના પીસ હોય તો બાળકોને દેવા પણ સહેલા પડે, એટલા માટે મેં આવી રીતે નાના નાના પીસ કરેલા છે. તમને જે સાઈઝના ગમે એ સાઈઝના કરી શકો. અને તમને જો કોઈ અલગ શેપ શેપ આપવો હોય અથવા તો કે તમારે ચોકીમાં થાળીમાં ઢાળી દેવું હોય તો પણ ઢાળી દઈ શકાય અને કાજુ કતલીની જેમ વણવું હોય તો પણ થઈ શકે. તમે જોઈ શકો કેવું સરસ બનીને તૈયાર થયું છે સ્વીટ. આ રીતે એકદમ સોફ્ટ એવું સ્વીટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો અને એક વખત જરૂરથી ટ્રાય કરજો. શ્રાવણ મહિનામાં રક્ષાબંધન ઉપર એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી એવું સ્વીટ બનીને તૈયાર થશે. રેસીપી તમને કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે ક્યારેય આવી રીતે સ્વીટ ટ્રાય કર્યું છે તો એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને સિંગ પાક ભાવે કે નહીં એ મને તમે જણાવી શકો છો, અથવા રક્ષાબંધન સ્પેશિયલ કોઈ સ્વીટની રેસીપી જોઈતી હોય તો તમે મને બિંદાસ કમેન્ટ કરીને જણાવી શકો, આપણે જરૂરથી શેર કરીશું. વિથ નામ, તમારું નામ પણ લગ જણાવજો એટલે આપણે જરૂરથી શેર કરીશું. રેસીપી કેવી લાગી કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં રેસીપીને જરૂરથી શેર કરજો અને જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. સાતમ આઠમ સ્પેશિયલ, શ્રાવણ મહિના સ્પેશિયલ રેસિપીઝ માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, bye bye.